વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ દ્વારા ઉપવાસ આંદોલન. વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ દ્વારા વિસાવદર તાલુકા પંચાયત તેમજ વહીવટીતંત્ર સામા ઉપવાસ આંદોલન ઉપર બેસેલ છે. Story report by Haresh Mehta, Visavadar.
Jagabhai Devsibhai Mewada, Maldhari સમાજમાંથી આવી છે. વારા ગેલે અમને આંદોલનમાં અહીંયા આવી માલઢોર લઈને તો અમને કહે કે છૂટું કરી દેવું. તો અટાણે 2 મહિનાની અમને લેખિતમાં આપેલું હતું. 2 મહિના પૂરા થઈ ગયા. 11 તારીખે એનો મહિનો 2 મહિના પૂરા થતા હતા. 11 તારીખે અમને લેખિત આપ્યું હતું 7મા મહિનાની, આ 9મા મહિનાની 11 તારીખે પૂરું થઈ ગયું એનું લેખિત. તે અમે 5 દિવસ આવ્યો, પાછું અમે લેખિત દીધું. લેખિત દઈને અમારા સમાજ અહીંયા આંદોલન માથે બેઠા છે, ઉપવાસ આંદોલન માથે. 2 દિવસમાં નહીં જવાબ આવે તો માલઢોર સાથે અમે અહીંયા આવશું. અને તીકડે માંગ એમ અમારી એવી છે કે ખાંભા નાખ્યા છે, ખાંભા ફરી જાય છે, એની માથે કેમ લેન્ડ ગ્રેબિંગની ગુનો દાખલ નથી કરતા? પ્રાંત સાહેબે કીધું છે કે અમને આ આંધું લેખિતમાં આપી દો, અમને આપી દીધેલું છે, તો સરપંચ કે મંત્રી કેમ કાર્યવાહી કાંઈ કરતા નથી? તો ટીડીઓને સાહેબને શું ભી પડે છે, દબાણ આપે છે, કોઈ અધિકારીઓ દબાણ આપે છે ઉપલા કે રાજકારણી પ્રેશર છે? તો અમારું આંદોલન અટાણે ચાલુ છે આજ 17 તારીખથી. હવે આ 2 દિવસ અમારે એમના ઉપા ઉપર બેસે, પછી માલઢોર છોકરા સાથે બાયું સાથે અમે અંધા અહીંયા આવશું.